એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે.
ગુજરાતમાં ચારણ આહિર સમાજમાં હાલ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ગીગા ભમ્મર જે સમાજના આગેવાન છે તેમના દ્વારા એક વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરવામાં આવી, જેને લઈને સમગ્ર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ગીગા ભમ્મર તો હાલ સંપર્કમાં નથી આવ્યા, પરંતુ તેમના પુત્ર દ્વારા માફી માંગી લેવામાં આવી છે. પરંતુ અત્યાર સુધી ગુજરાતના અનેક શહેરોમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ભાવનગરમાં સમૂહ લગ્નમાં ગીગા ભમ્મર દ્વારા વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી. ગીગા ભમ્મરના પુત્ર હવે જીલુ ભમ્મરે આ સમગ્ર મામલે ચારણ સમાજની માફી માંગી છે અને જણાવ્યું છે કે ઉંમરલાયક દાદાની જીભ લપસી હતી, તેમનો હેતુ એવો નહોતો. ચારણ સમાજને દુઃખ લાગ્યું હોય તો હું તેમના વતી માફી માંગુ છું.
બે દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માગું છું, કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ charan samaj છે, મહાશક્તિ છે, એના કોઈને સારા કરવાની આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું. જય હિન્દ, જય સોનબાઈમાં.
ભાવનગર ખાતે ગત રોજ ગીગા ભમ્મર દ્વારા ચારણ ગઢવી સમાજના માતાજી પર અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી, જેને લઈને ગઢવી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ સમાજના આગેવાનો દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. જે મામલે તળાજા ગઢવી સમાજ દ્વારા દાઠા પોલીસ મથકે ગીગા ભમ્મર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. તેમજ આ મામલે અમદાવાદ સાયબર ક્રાઇમમાં પણ ગીગા ભમ્મર વિરુદ્ધ કલમ એકસો ત્રેપન ક, બસો પંચાણું અ, પાંચસો પાંચ બે સહિતનો ગુનો દાખલ કરવામાં આવ્યો. તેમજ રાજ્યના અનેક પોલીસ સ્ટેશનમાં ગીગા ભમ્મર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ચારણ સમાજને અપમાનિત કરવાના મામલે આખરે ગીગા ભમ્મર સામે અમદાવાદ અને ભાવનગરમાં તો ફરિયાદ દાખલ થઈ જ ગઈ છે. તળાજા ગઢવી સમાજ દ્વારા અભદ્ર અને ગઢવી સમાજને હળદૂત ભાષા બોલનાર અને માતાજીની ટીકા કરનાર ગીગા ભમ્મર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન પણ ઠેર ઠેર કરવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં કચ્છ, અમદાવાદ, ભાવનગર, રાણપુર, દાઠા, જામખંભાળિયા સહિત અનેક પોલીસ મથકોમાં ગીગા ભમ્મર વિરુદ્ધ અરજીઓ અને ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ગઢવી સમાજ માટે જે આ ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, બહુ નિંદનીય છે અને એકબીજાના સમાજને સામસામા ઉશ્કેરી અને સમાજને સામે વેરવિખેર કરવાના પ્રયત્નો કર્યા છે, જે અમારા આખા ગઢવી સમાજ ગુજરાત રાજ્યમાં ખૂબ જ રોષ છે અને દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય લેવાની ગઢવી સમાજે નક્કી કરી છે.
આજે તળાજા અને દાઠામાં પણ તમે દાઠા ખાતે પણ ફરિયાદ નોંધાઈ.
હા, અમે કાલ રાત્રે એલસીબીમાં પણ bhavnagar એક ફરિયાદની અરજી આપી છે અને આજે દાઠા અત્યારે જઈ અને ફરિયાદ આપવી છે.
ચારણ આહિર સમાજમાં હાલ રોષ ચારેકોર જોવા મળી રહ્યો છે. એવામાં ઇતિહાસ શું રહ્યો છે આ બંને સમાજનો, જાણીએ. આહિરો અને ચારણોના મામા ભાણેજના સંબંધો છે એવી માન્યતા એક પરંપરા સાથે જોડાયેલી છે. ઇતિહાસમાં ટાંકેલું છે કે ભગવાન શેષનારાયણ વાસુદેવજીના દીકરા આહિર અને આદિ આવડ, જેમાંથી ચારણની ઉત્પત્તિ થઈ, તેમને પણ શેષ નારાયણે ઉછેરીને મોટા કર્યા. આહિરે તેમનું કન્યાદાન કર્યું. ત્યારથી આદિકાળથી ચાલ્યું આવે છે કે મહેશ જેનો દાદો થાય, શેષનાગ જેને માતમ થાય. ચારણ સમાજને શેષ નાનું કહે, કારણ કે શેષ નારાયણે આદિ આવડને દીકરી માન્યા હતા અને મહેશ દાદો એટલે ભગવાન શિવ તે દાદા છે. આ પરંપરા આજ દિન સુધી ચાલી આવે છે. પરંપરા મુજબ ક્ષત્રિયો, aahir samaj અને કાઠી સમાજને ચારણો સાથે મામા ભાણેજનો સંબંધ રહ્યો છે. તેનું મુખ્ય કારણ પરસ્પર આદર અને સંબંધોનો મહિમા વધારવાનો તેમજ પરસ્પરના રક્ષણનો રહેલો છે. આ પરંપરા સદીઓથી ચાલી આવે છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે.